નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે માવઠાની આગાહી કરી છે. આજે કયા કયા જિલ્લામાં માવઠું પડશે, ખેડૂતોને કેવું નુકસાન થશે, સાથે આગામી દિવસોમાં હવે ઠંડી પડવાનું શરૂ ક્યારે થશે, કેવી ઠંડી પડશે, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર ચોમાસાનું દબાણ આપત્તિનું કારણ બની શકે છે. આ દબાણને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ અને ભારે પવનની સંભાવના છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. માછીમારોને દરિયામાં ન જવાની પણ કડક સલાહ આપવામાં આવી છે. સાથે ડીપ ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે. આજે ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં હાલમાં હવામાનની સ્થિતિ પલટાઈ રહી છે અને અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ પણ સર્જાયો છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં ભારે વરસાદની શક્યતાઓ છે અને ચારથી આઠ નવેમ્બર સુધી કેટલાક ભાગોમાં માવઠું રહેશે અને નવેમ્બરમાં ઠંડીનો ચમકારો પણ વધશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની પણ શક્યતાઓ છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડશે અને ચૌદ જાન્યુઆરી બાદ પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષેપના કારણે વરસાદની શક્યતાઓ છે. વધુમાં કહેવાનું છે કે ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શક્યતાઓ રહેલી છે અને અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે અને ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન હિમવર્ષાથી ઠંડા પવનો ફૂંકાશે અને પાંચથી સાત ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપો આવતા ઠંડી વધશે. રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી ભારે ઠંડી પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલનું છે.
ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.